નમસ્કાર દર્શક મિત્રો, Benefit News પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. આજે આપણે વાત કરવાની છે દેશના વિકાસની. દેશનો વૃદ્ધિ દર છ પોઈન્ટ સાત ટકા હશે તેવું અનુમાન રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કર્યું. ત્યારે આપણે એ સમજવું જરૂરી છે કે દેશ અગર વૃદ્ધિ કરી રહ્યો છે, દેશ અગર વિકાસ કરી છે, તો દેશવાસીઓનો વિકાસ દર પણ એટલો જ છે કે કેમ? શું દેશવાસીઓને આ વૃદ્ધિ દર, આ વિકાસનો લાભ મળે છે કે કેમ? અને આ વિશે પ્રકાશ ફેંકવા માટે આપણી વચ્ચે છે જાણીતા અર્થ વિશ્લેષક હેમંતભાઈ શાહ. હેમંતભાઈ, પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
હેમંતભાઈ, સૌથી પહેલાં આપને એ સવાલ કરવા માંગીશ કે વિકાસ થઈ રહ્યો છે, વૃદ્ધિ દર વધી રહ્યો છે, વાસ્તવમાં દેશનો વિકાસ થઈ રહ્યો છે એ કયા આધારે નક્કી થઈ શકે?
જો, વૃદ્ધિ અને વિકાસ આ બે જુદા જુદા શબ્દો છે. વિકાસ અંગ્રેજીમાં એને ડેવલપમેન્ટ કહેવાય અને વૃદ્ધિ એટલે ગ્રોથ. એટલે કોઈ માણસનું વજન વધી જાય તો એ વૃદ્ધિ કહેવાય, વિકાસ કહેવાય કે કેમ એ એક મોટો સવાલ છે. બરાબર એવું જ દેશનું પણ છે. ઉત્પાદન વધે એટલે કે જીડીપી વધે, દેશની આવક વધે એટલે વિકાસ થયો જ. એવી જે ધારણા છે એ ધારણાને ઘણા લાંબા સમયથી ચેલેન્જ કરવામાં આવી છે. લગભગ પચાસ સાહીઠ વર્ષથી એને વિશે હંમેશા નવું ચિંતન આવતું રહ્યું છે. એટલે આપણે એવું નહીં સમજવું જોઈએ કે દેશમાં આવક વધે છે, જીડીપી વધે છે, જીડીપી વધવાનો દર વધે છે માટે દેશનો વિકાસ થાય છે, એવી ખોટી માન્યતા નહીં ધરાવવી જોઈએ. વૃદ્ધિ થાય અને છતાં વિકાસ ના થાય એવું બની શકે, અને વૃદ્ધિ થાય જ નહીં અને છતાં વિકાસ થાય એવું પણ બની શકે. એટલે એ દ્રષ્ટિએ મને લાગે છે કે વિકાસ વિશે આપણે વિચારવું જોઈએ. એક સીધો સાદો આંકડો આપું તમને કે ઓગણીસો પચાસથી ઓગણીસો ને એંશીના ગાળા દરમિયાન ભારતનો જે વૃદ્ધિ દર હતો, જીડીપીનો ગ્રોથ રેટ હતો, એ લગભગ ત્રણ પોઈન્ટ પાંચ ટકાની આસપાસ હતો. જેને બહુ જાણીતા અર્થશાસ્ત્રી પ્રોફેસર રાજકૃષ્ણે એવું કીધેલું કે આ હિન્દુ ગ્રોથ રેટ છે, તમે ત્રણ સાડા ત્રણ ટકાથી આગળ વધતા જ નથી. પછી ઓગણીસો એંશીથી બે હજાર સુધીના ગાળા દરમિયાન આપણો વૃદ્ધિ દર લગભગ પાંચ પોઈન્ટ પાંચ ટકા જેટલો થયો, અને બે હજારથી બે હજાર ચૌદના ગાળામાં આપણો વૃદ્ધિ દર લગભગ સાત પોઈન્ટ પાંચ ટકા થયો. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસના ગાળા દરમિયાન આપણે લગભગ સાડા છ ટકા જેટલો વૃદ્ધિ દર થયો. એટલે ઓગણીસો પચાસ એંશીના ગાળા કરતાં તો આપણે ડબલ કરતાં વધારે વૃદ્ધિ દર સિદ્ધ કરી શક્યા છીએ. સવાલ ઊભો એ થાય છે કે આ વૃદ્ધિ થયો તેથી વિકાસ થયો જ, અને વિકાસ થયો તો કોનો થયો, કેટલો થયો, ક્યારે થયો, કેવી રીતે થયો, કોણે કર્યો વિકાસ, કેવો કર્યો વિકાસ? આવા બધા સવાલો મને લાગે છે કે ઘણા વધારે મહત્વના છે. એટલે માત્ર ઉત્પાદન વધે છે, જીડીપીનો વૃદ્ધિ દર ઊંચો જાય છે, એને જ આપણે વિકાસ ગણીએ એ મને લાગે છે કે બરાબર નથી. અને એ ક્રાઇટેરિયા અત્યારે બહુ સ્વીકારવામાં પણ આવતો નથી. આવક વધવી એ એક મુદ્દો છે વિકાસનો, પણ એ સિવાય બીજા ઘણા બધા મુદ્દા છે અને એમાં સમાનતા છે, એમાં ન્યાય છે, એમાં પ્રાથમિક જરૂરિયાતો પરિપૂર્ણ થાય બધાની એ પણ છે, પર્યાવરણની જાળવણી થાય એ પણ છે, તમાકુ અને શસ્ત્રોનું, સિગારેટનું ને દવાઓનું ઉત્પાદન ઓછું થાય અને લોકો ઓછા બીમાર પડે એ પણ એમાં છે, લોકોને શિક્ષણ સસ્તું અને સારી ગુણવત્તાવાળું પ્રાપ્ત થાય એ પણ વિકાસનો એક માપદંડ છે. એટલે આ બધી બાબતોને આપણે લાગે છે કે વિકાસના સંદર્ભમાં જોવાની આવશ્યકતા છે.
એમાંથી આપે જે મુદ્દો છેડ્યો કે વિકાસની વ્યાખ્યા કરવી હોય તો શું પાયાના મુદ્દા હોવા જોઈએ, પણ દેશમાં આજકાલ એક નવો સિદ્ધાંત અથવા તો એક નવી છાપ ઉપસી છે કે ભાઈ વિકાસ એટલે શું? તો કે લક્ઝરી ગાડીઓની ખરીદી વધી છે, બાઇકની ખરીદી વધી છે અથવા બાઇકનું વેચાણ વધી રહ્યું છે, દર રવિવારે વધારે લોકો રેસ્ટોરાંમાં બહાર જમવા જાય છે, અથવા તો છેલ્લે કે ભાઈ લોકો એક હજાર રૂપિયાની ટિકિટ ખરીદીને પણ પિક્ચર જોવા જાય છે, અથવા પ્રવાસન સ્થળો પર યાત્રી પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. આ બધી મુદ્દાના આધારે જે વિકાસ નક્કી કરવામાં આવે છે કે વિકાસ થઈ રહ્યો છે અથવા તો લોકો ખર્ચી રહ્યા છે માટે એમની આવક વધી હશે, આ માપદંડ આપને યોગ્ય લાગે છે?
જુઓ, આમાં એવું છે કે મેં જે અગાઉ વાત કરી તેમાં એક સવાલ એ ઊભો કર્યો કે કોનો વિકાસ? એટલે જેનો વિકાસ થઈ ગયો હોય એનો વધારે વિકાસ થાય તો વિકાસ થાય, કે જેનો વિકાસ નથી થયો અથવા બહુ ઓછો થયો છે અને એનો વિકાસ થાય તો દેશનો વિકાસ થાય.
Correct. હમ કરેક્ટ. કરેક્ટ.
હું ઘણીવાર એમ કહેતો હોઉં છું કે દેશનો વિકાસ થાય ને લોકોનો વિકાસ ના થાય એવું બને ખરું? એટલે દેશનો તો વિકાસ થયો જ. મેં તમને કીધું કે ત્રણ પોઈન્ટ પાંચ ટકાના દરે જીડીપી વધતી હતી, એના બદલે સાડા છ, સાત, સાડા સાત ટકાના દરે વૃદ્ધિ થાય છે, તો દેશનો તો વિકાસ થયો. પણ દેશના એંશી કરોડ લોકોને તમે દર મહિને પાંચ કિલો અનાજ મફત આપો છો, તો પછી એનો અર્થ એવો થયો કે એ એંશી કરોડ લોકોનો વિકાસ નથી થયો એકસો ચાલીસ કરોડમાંથી.
Correct. Correct.
તો સવાલ એ ઊભો થાય છે કે એકસો ચાલીસ કરોડ લોકોનો વિકાસ થાય ને તો દેશનો વિકાસ એની મેળે થઈ જાય, પણ દેશનો વિકાસ થાય તો એકસો ચાલીસ કરોડનો થાય જ એવું જરૂરી નથી.
Correct.
આ વાત જો આપણે સમજીએ તો મને લાગે છે કે તમારે કોનો વિકાસ કરવાનો છે એની સમજણ ઊભી થાય. એટલે પેલા એંશી કરોડ, નેવું કરોડ, સો કરોડ લોકોનો તમારે વિકાસ કરવાનો છે કે જેમનો વિકાસ બહુ ઓછો થયો છે અથવા બિલકુલ થયો નથી, એમનો વિકાસ થશે તો આપોઆપ દેશનો વિકાસ થશે, જીડીપીનો વૃદ્ધિ દર ઊંચો પણ જશે. તમે સાડા છ સાત ટકાથી ઊંચા નથી જતા, એનું કારણ શું છે? જર્મની અને જાપાને એ બરબાદ થઈ ગયા બીજા વિશ્વયુદ્ધ પછી, લગભગ ત્રીસ વર્ષ સુધી દસ બાર ટકાના દરે વિકાસ કર્યો. એનું કારણ શું? એનું કારણ એ નહીં કે માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે તૂટી ફૂટી ગયું હતું એ બેઠું કર્યું, પણ લોકોને પૈસા આપ્યા, લોકોનો વિકાસ કર્યો, ત્યારે એ દેશોનો વિકાસ થયો. છેલ્લા બસો વર્ષનો યુરોપનો ઇતિહાસ એવું કહે છે કે સામાન્ય માણસોનો વિકાસ કરવાના માટે તેની સરકારોએ ધ્યાન આપ્યું, કાયદા કર્યા, ત્યારે યુરોપ અને અમેરિકાનો વિકાસ થયો.
એટલે આજે ત્યાં આટલી બધી ગરીબી દેખાતી નથી, બરાબર? આપણે ત્યાં ગરીબી દેખાય છે એનું એક અગત્યનું કારણ એ છે કે સરકારોએ જે ધ્યાન આપવું જોઈએ લોકોનો વિકાસ કરવા માટે એ ધ્યાન નથી અપાતું ને અત્યારે તો જાણે કે બિલકુલ નથી અપાઈ રહ્યું. લોકોનું સશક્તિકરણ કરવાનું છે વિકાસ કરવાને માટે, તમારે દયાદાન નથી કરવાના. આ વાત મને એવું લાગે છે કે વધારે મહત્વની છે. મારે પત્રકારોને પણ કહેવું પડે, પત્રકારો આજકાલ જ્યારે સરકાર લોકોના કલ્યાણની કોઈ યોજના કરે છે ને તો એવો શબ્દ વાપરે છે કે સરકારની ગિફ્ટ. સરકાર શાની ગિફ્ટ આપે છે? હું અને તમે એકસો ચાલીસ કરોડ લોકો ટેક્સ ભરે છે ત્યારે સરકાર ખર્ચો કરે છે. એટલે ગિફ્ટ શબ્દ જ વાપરવાનું બંધ કરવું જોઈએ. સરકાર કશું ગિફ્ટ આપતી નથી. સરકાર પાસે પૈસા છે, એ લોકો ટેક્સ દ્વારા અથવા દેવા દ્વારા સરકારને આપે છે અને સરકારે એમાંથી વિકાસ કરવાનો છે.
કરેક્ટ
પણ એક અગત્યનો મુદ્દો એ છે કે માત્ર વિકાસ નથી કરવાનો, લોકોનું કલ્યાણ પણ કરવાનું છે.
કરેક્ટ
એટલે ભારતનું બંધારણ કહે છે કે ભારત એક કલ્યાણ રાજ્ય છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જે બંધારણમાં ભાગ નંબર ચારમાં લખવામાં આવ્યા છે એ એમ કહે છે કે લોકોનું કલ્યાણ કરવાની જવાબદારી સરકારની છે.
કરેક્ટ
તો કલ્યાણ કોનું કરવાનું છે? કલ્યાણ એનું કરવાનું છે કે જેનું બજારમાં કલ્યાણ નથી થતું.
નથી થતું. કરેક્ટ
કારણ કે બજારમાં પૈસા હોય તો જ કલ્યાણ થાય, નહીં તો ના થાય.
યસ કરેક્ટ
તો સરકારની એ જવાબદારી છે કે જે આ દેશના એંશી નેવું સો કરોડ લોકો લગભગ ગરીબ છે અથવા ગરીબીની રેખાની ઉપર જે લગભગ એની બહુ નજીક છે, એનો વિકાસ કરવાની જવાબદારી, એમનું કલ્યાણ કરવાની જવાબદારી સરકારની છે. એ જો થશે તો દેશનો વિકાસ એની મેળે થશે. દાખલા તરીકે હું ઘણીવાર એમ પણ કહેતો હોઉં છું કે જેના ઘરમાં પંખો નથી એના ઘરમાં પંખો આવે એવો વિકાસ થવો જોઈએ. જેને એક જ રૂમનું ઘર, જેના આઠ જણા રહે છે, એમની પાસે બે રૂમ, ત્રણ રૂમનું, ચાર રૂમનું ઘર થાય તો વિકાસ થાય. અને એમ કરવાથી જીડીપી પણ વધે, દેશની જીડીપી પણ એ રીતે વધે.
કરેક્ટ. આપે ત્રણ મુદ્દા લીધા. એક કે એંસી કરોડ જનતા આજે પણ રાશન પર જીવે છે. બીજું કે સરકારનું કામ છે કલ્યાણકારી. યુરોપનો દાખલો આપ્યો, જાપાન, જર્મનીનો દાખલો આપ્યો કે ત્યાં લોકો ખર્ચ કરી શકે અથવા તો એમની આવક વધી શકે એવા કાર્યક્રમ ત્યાંની સરકારોએ કર્યા, એટલે ત્યાં ઓવરઓલ જેને InclusiveGrowth કહે છે એ દેખાયો. આપણે ઓગણીસો એકાણુંમાં જ્યારે ઉદારીકરણ કર્યું શરૂ, ત્યારે આ એક પ્રશ્ન હતો કે ખરેખર આ નીચે સુધી આ વિકાસની યાત્રા પહોંચશે કે નહીં. આ પથને આગળ લઈ જવા માટે સરકારે ખરેખર શું કરવું જોઈએ કે આ એંસી કરોડ જે હજી બી રાશન પર જીવે છે એમની આવક વધે. આપે જેમ કીધું કે એક રૂમમાં આઠ જણા રહેતા હોય એને બે રૂમ કે ત્રણ રૂમ મળે તો એમની આવક વધે, એ માટે શું કરવું જોઈએ, કેવી યોજનાઓ જોઈએ?
બે ત્રણ બાબતો આમાં મહત્વની છે. એક બાબત તો એ છે કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ દેશમાં બત્રીસ ટકા વસ્તી એવી છે કે જે એક જ રૂમમાં રહે છે, એટલે એમની પાસે બે થાય ત્રણ થાય એવી સરકારની યોજના હોવી જોઈએ. આ એક વાત. બીજી વાત કે તમે પાંચ કિલો મફત અનાજ આપો છો ને તો કેટલા લોકોના પાંચ કિલો મફત અનાજ મળ્યું? તો કે તમે એક રેશન કાર્ડ દીઠ પાંચ કિલો મફત અનાજ આપ્યું. હવે એ ઘરમાં પાંચ જણ રહેતા હોય તો એક કિલો અનાજ થયું. એનો અર્થ એ થયો કે આખા મહિનામાં તમે એક કિલો જ અનાજ આપ્યું ને મફત, તો બાકી તો એ પંદર કિલો ખાઈ જાય. તો તમે વધારે અનાજ સસ્તું અને સારી ગુણવત્તાવાળું કેવી રીતે આપી શકો એને વિશે વિચારવું જોઈએ. જો એ તમે ના વિચારો તો એનો અર્થ એ થયો કે એમનું આરોગ્ય સારું નથી રહેવાનું, નથી થવાનું, અને બીજું કે એમનું બગડે તો એમને પોસાવાનું નથી, એ વહેલા મરી જવાના છે. એટલે આ દેશના ધનવાનોનું સરેરાશ આયુ છે અને ગરીબોનું સરેરાશ આયુ છે એ બે જુદા છે. ભલે દેશનું સરેરાશ આયુષ્ય અત્યારે સિત્તેર વર્ષનું થયું હોય. ત્રીજો અગત્યનો મુદ્દો છે તે શિક્ષણ અને આરોગ્યને માટે સરકારોએ વધારે ખર્ચ કરવાની જરૂર છે. અત્યારે આખા દેશમાં ચાર ટકાની આસપાસ ખર્ચ થાય છે શિક્ષણ માટે, જીડીપીના ચાર ટકા, બરાબર. એમાં ભારત સરકાર કેટલું ખર્ચ કરે છે? અડધા ટકા કરતાં પણ ઓછું. બાકીનું કોણ કરે છે? એ તો રાજ્ય સરકારો કરે છે. તો સવાલ એ છે કે તમે નવી નીતિ ઘડી, શિક્ષણ નીતિ બે હજાર વીસમાં, એમાં તમે એમ કહ્યું છે કે છ ટકા જીડીપીના ખર્ચ શિક્ષણ માટે થવું જોઈએ, તો છ ટકા કરો. નીતિ અલગ હોય ને બજેટ કંઈક અલગ હોય, એ તો હાથીના દાંત જેવી વસ્તુ થઈ. એવું જ આરોગ્યને માટે થવું જોઈએ. આરોગ્યની નીતિ બે હજાર ને સત્તરમાં મોદી સરકારે ઘડેલી છે. એમાં એવું કહેલું છે કે જીડીપીના બેથી અઢી ટકા જેટલું ખર્ચ આરોગ્યને માટે સરકારોએ કરવું જોઈએ. કેટલું થાય છે અત્યારે? એક ટકાની આસપાસ થાય છે. તો બાકીના દોઢ ટકા કોણ ખર્ચે? રાજ્ય સરકારો ખર્ચે, કેન્દ્ર સરકાર ખર્ચે, પણ એ થવું તો જોઈએ ને. એ થતું જ નથી. પરિણામ શું આવે છે કે સારવારનું ખર્ચ મોંઘું થઈ જાય છે. આરોગ્યના ખર્ચમાં હવે તમે મચ્છર મારવાની દવા છાંટો એને ગણવામાં આવે છે. આરોગ્યની પાછળનું ખર્ચ એટલે માણસ બીમાર પડે ને પછી એની સારવાર માટે જે ખર્ચ થાય છે ને એને આરોગ્ય માટેનું ખર્ચ ગણવાનું. ફૂટપાથ સાફ કરવાનું ખર્ચ થયું એ આરોગ્યનું ખર્ચ નહીં ગણવાનું. તો આ ખર્ચ જો તમે ગણો તો કેટલું થાય છે એ તો તમે વિચારો. એટલે શિક્ષણ અને આરોગ્ય માટેનું ખર્ચ થાય, વધારે સારી ગુણવત્તાવાળી શૈક્ષણિક સેવાઓ પ્રાપ્ત થાય, આરોગ્યની સેવાઓ પ્રાપ્ત થાય, તો માણસોનો વિકાસ થાય. આપણે માણસોનો વિકાસ કરવાનો છે, માત્ર દેશનો નહીં. વી the people એવું જ્યારે આપણે ભારતના બંધારણમાં કહીએ છીએ કે અમે ભારતના લોકો, તો આ અમેમાં પેલા નેવું કરોડ લોકો છે, સો કરોડ લોકો છે, એ સમજવાની મને લાગે છે કે આવશ્યકતા છે. અને છેલ્લો મુદ્દો તે રોજગારીનો છે. રોજગારી જેટલા વધારે પ્રમાણમાં વધે એને માટે સરકારોએ વધારે ખર્ચ કરવાની આવશ્યકતા છે. હવે તમે છેલ્લું બજેટ જુઓ, એટલે કે ચાલુ વર્ષનું બજેટ ભારત સરકારનું, તો તમને તરત ખબર પડશે કે મનરેગા માટેનું ખર્ચ ઘટ્યું છે, વધ્યું નથી. તો એનો અર્થ એવો થયો કે બાકીના રોજગારી મળી ગઈ.
સો દિવસની રોજગારી આપવાનો કાયદો છે, પણ તમે ભારત સરકારની પોતાની વેબસાઇટ જોઈ લો અને તમે કહો કે એને પંચાવન દિવસથી વધારે રોજગારી મળી છે ખરી? અને ગુજરાતમાં તો પચાસ ટકા પચાસ દિવસ કરતાં પણ ઓછી. તો એનો અર્થ એવો થયો કે બાકીના બધાને રોજગારી મળે છે. રોજગારી મળતી હોય, બેકાર હોય તો ગરીબી વધે, આરોગ્યની પરિસ્થિતિ બગડે, શિક્ષણની પરિસ્થિતિ બગડે. હજુ હમણાં જ આંકડો આવ્યો છે ને કે શાળામાં ભણનારા છોકરાઓની સંખ્યા ઘટી ગઈ છે આખા દેશમાં, અને લાખોની સંખ્યામાં ઘટી છે. તો જરા જુઓ તો ખરા કે કેમ ઘટી? એટલે ઓછા બાળકો પેદા થયા એવું છે? તો મારો કહેવાનો મુદ્દો એ છે કે આપણે જેને વિકાસ ગણીએ છીએ એ વિકાસ માત્ર ફ્લાયઓવર નથી, માત્ર ઊંચા ઊંચા મકાનો નથી, માત્ર એક્સપ્રેસ વે નથી, માત્ર નવું સંસદનું મકાન નથી, માત્ર વડાપ્રધાન માટેનું આઠ હજાર કરોડ રૂપિયાનું વિમાન નથી, માત્ર નવા એરપોર્ટ નથી, માત્ર નવા રેલવે સ્ટેશનો નથી અથવા ખાનગી ટ્રેનો નથી, પણ એ માણસોનો વિકાસ છે, શિક્ષણનો, આરોગ્યનો, રોજગારીનો વિકાસ છે. આ વાત મને લાગે છે કે જો ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આ પરિસ્થિતિમાં કોઈ બહુ ઝાઝો ફેરફાર થવાનો નથી, કારણ કે જે ચકાચોંધ કરનારી બાબતો છે એ જોઈને આપણે એમ સમજીએ કે વિકાસ થઈ ગયો છે, તો મને લાગે છે કે ખોટી વાત છે.
હેમંતભાઈ, એક છેલ્લો સવાલ. આજે વિકાસનો ફુગ્ગો આખો જે ચલાવવામાં આવી રહ્યો છે એમનો એક આધાર એ લેવામાં આવે છે કે લોકોની કન્ઝમ્પશન અથવા પરચેસ કેપેસિટી વધી છે અને એમાં એક બહુ મોટી ભૂમિકા એમની આવક કરતાં પણ વધારે ધિરાણ છે. લોકો પર્સનલ લોન, ગોલ્ડ લોન લઈને અને એમના ખર્ચાઓ અથવા તો એમની જે જરૂરિયાત અથવા તો એમના મોજ શોખ પૂરા કરે છે, એના કારણે માર્કેટમાં એક પ્રકારનું બૂમ દેખાય છે. તો આજે દેવું કરીને જે લોકો ઘી ખાઈ રહ્યા છે અને જેને વિકાસની વ્યાખ્યામાં સમાવવામાં આવી રહ્યું છે, એને તમે કઈ રીતે જુઓ છો?
જો લોકો શાના માટે દેવું કરે છે એ બહુ મહત્ત્વનું છે. જે ધનવાન માણસો છે એ કાર ખરીદવા માટે કે મોટા બંગલા કે મોટા ફ્લેટ ખરીદવા માટે દેવું કરે છે, અને જે સામાન્ય માણસો છે એ સ્કૂટર કે બાઇક ખરીદવા માટે અથવા એમનો નાનકડો ફ્લેટ ખરીદવાને માટે દેવું કરે છે. ખેડૂતો છે તે ટ્રેક્ટર ખરીદવા કે ખેતીના સાધનો ખરીદવાને માટે અથવા એના ઇનપુટ્સ ખરીદવાને માટે દેવું કરે છે. એટલે દેવું શાને માટે થઈ રહ્યું છે એ મને લાગે છે કે વધારે મહત્ત્વનું છે. પણ અગત્યનો મુદ્દો એ છે કે આ દેવાથી વિકાસ થાય છે કે કેમ? સરકારનું દેવું ખૂબ મોટા પ્રમાણમાં છે, અને બીજી બાજુ તમે દર મહિને આંકડો વાંચો છો કે સરકારની કરવેરાની આવક તો બહુ વધી, બહુ વધી, જીએસટીની આવક કેટલી બધી વધી, આવા આંકડા આયા જ કરે છે. તો સવાલ એ થાય છે કે વેરાની આવક વધે છે અને સાથે સાથે દેવું વધે છે, તો સરકારને આપણે એ સવાલ પૂછવાની આવશ્યકતા છે કે આ દેવું તમે ક્યાં વાપરો છો, કેવી રીતે વાપરો છો?
બરાબર? દેવું કરવું ખોટું છે એમ હું નથી કહેતો અત્યારે એક અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે. મારા માટે દેવું ખરાબ હોઈ શકે, પણ આખા દેશને માટે દેવું ખરાબ છે એવું હું નહીં કહું. પણ અગત્યનો મુદ્દો એ છે કે સરકાર ખર્ચે છે ક્યાં દેવાની રકમ, આ મહત્વનો મુદ્દો છે. એટલે તમે રોશની કરવા માટે ખર્ચો છો, તમે એક્સપ્રેસ વે ઊભો કરવા માટે ખર્ચો છો, નવા એરપોર્ટ ઊભા કરવા માટે ખર્ચો છો, કે પછી રોજગારી ઊભી કરવાને માટે ખર્ચો છો, કે પછી તમે અન્ન સબસિડી આપવાના માટે ખર્ચો છો. ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે, એમને પૂરતો ભાવ જોઈએ છે, લઘુત્તમ ટેકાના ભાવ જોઈએ છે, એને માટે એ આંદોલન કરે છે અને તમે આપવાને માટે તૈયાર નથી. તમે એમ કહો છો કે આપણે તો દેશનો વિકાસ કરવા જો અને ખેડૂતોએ બલિદાન આપવાનું છે, તો સરકારોએ પોતે જ બલિદાન આપવાની જરૂર છે, લોકો પાસે બલિદાન માગવાની જરૂર નથી એવું મને લાગે છે.
તો દર્શક મિત્રો, હેમંતભાઈ આપણને બહુ જ સરળતાથી સમજાવ્યું કે વિકાસની વ્યાખ્યા ખરેખર શું હોવી જોઈએ અને જ્યારે સર્વાંગી વિકાસની વાત થતી હોય, દેશના વિકાસની વાત થતી હોય, તો એમાં સૌથી પહેલે દેશવાસીઓ આવે, દેશવાસીઓનો વિકાસ થવો જોઈએ. એ માટે રાજ્ય હોય કે કેન્દ્ર સરકાર, એમણે કેવી કેવી કલ્યાણકારી યોજનાને એમાં કેટલું મૂડીરોકાણ થવું જોઈએ એના ઉપર પ્રકાશ ફેંક્યો. આવી જ ચર્ચા હેમંતભાઈ સાથે ચાલુ રહેશે. ફરી મળીશું આવતા સપ્તાહમાં, ત્યાં સુધી આ રજા આપશો. Thank you.